ગીર ગઢડા સેવા સદન દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા અને સફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, પોલીસ સ્ટાફ, આરોગ્ય સ્ટાફ સહિત મોટી સંખ્યામાં અધિકારીઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત ગામના આગેવાનો, સરપંચ, તમામ શાળાના વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા હતા. હર ઘર તિરંગાના નારા સાથે નીકળેલી તિરંગા યાત્રામાં સૌના ચહેરા પર દેશભક્તિની ભાવના સ્પષ્ટ જોવા મળી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ગીર ગઢડા ગામમાં સફાઈનું કાર્ય પણ કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ સક્રિયપણે ભાગ લઈને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો.
મારું નામ પ્રવીણ કે સાંખટ, ગીર ગઢડા તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ તરીકે ફરજ કરું છું. આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગીર ગઢડા તાલુકાના વહીવટી તંત્ર મારફતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી અને તાલુકા પંચાયતનો સમગ્ર સ્ટાફ, મામલતદાર શ્રી અને મામલતદારનો સમગ્ર સ્ટાફ, પીઆઈ અને પીઆઈ પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ અને ગામ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા તથા વિદ્યાર્થી પણ મોટી સંખ્યામાં જોડાઈ અને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન આજે ગીર ગઢડા મુકામે યોજવામાં આવ્યું હતું. આગામી પંદરમી ઓગસ્ટનો ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ કરવા માટે વહીવટી તંત્ર ખૂબ સારી એવી કામગીરી કરી રહ્યું છે. આગામી પંદર પંદરમી ઓગસ્ટના રોજ ગીર ગઢડા મુકામે ગીર ગઢડા પ્રોપરે પંદરમી ઓગસ્ટનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ અહીંયા યોજાવાનો છે, તેની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે.
હું મામલતદાર ગીર ગઢડા. આ ચાલુ વર્ષમાં પંદરમી ઓગસ્ટની જિલ્લા કક્ષાની ઉજવણી આપણે અહીંયા ગીર ગઢડા ખાતે રાખવાનું નક્કી કરવામાં આવેલ છે. જે માટેના જે કાર્યક્રમો નક્કી થઈ અને આવેલ છે તે પૈકી આજે સંયુક્ત સફાઈ ઝુંબેશ અને તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. અને સફાઈ ઝુંબેશ પોલીસ સ્ટેશન, સીએચસી આજુબાજુનું ગ્રાઉન્ડ એ પ્રમાણે ત્યાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અને તિરંગા યાત્રા અભિનવ હાઈસ્કૂલથી લઈ અને આપણું જે કાર્યક્રમનું મેદાન છે ત્યાં સુધીની આપણે તિરંગા યાત્રા આજે કરવામાં આવી. આગળના કાર્યક્રમોમાં હવે તેર તારીખે રિહર્સલ થશે અને પછી ઓનવર્ડ પંદર તારીખે આપણે જે નિયત થયેલ કાર્ય સમય છે એ પ્રમાણે આપણો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ થશે.